surat શહેરના પાંડેસરા ખાતે આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે surat police કમિશનરે ઇન્ડસ્ટ્રીઝના માલિકો સાથે બેઠક કરી હતી. આ સમયે surat police કમિશનરે સ્વચ્છતામાં સુરતને મળેલા એવોર્ડને સુરતવાસીઓને અભિનંદન આપ્યા હતા. તો ઇન્ડસ્ટ્રીઝના માલિકોને આરટીઆઈ અને ખંડણી માગનારાઓથી ડરવું નહીં અને પોલીસ ફરિયાદ કરવા પણ જણાવ્યું છે. સુરતના પાંડેસરા ખાતે ઇન્ડસ્ટ્રીઝના માલિકો સાથે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે બેઠક કરી હતી. તેમાં સૌપ્રથમ surat police કમિશનરે વર્ષ બે હજાર ચોવીસના સ્વચ્છતા સર્વેક્ષણમાં ભારતમાં સૌથી અગ્રેસર રહી સુરતનો ઇતિહાસ રચ્યો હોય તેને લઈ સુરતીવાસીઓને અભિનંદન આપ્યા છે અને સુરતને સ્વચ્છ બનાવવા સુરતીઓની મહેનત છે. સાથે surat મનપા કમિશનર અને સફાઈ કર્મચારી અને મેયરને પણ અભિનંદન આપ્યા છે. તો આ બેઠક અંગે જણાવ્યું હતું કે ખાસ સુરતમાં ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગંદા પાણીનો ટ્રીટ કરી ફરી ઉપયોગ કરવામાં આવે છે, તે પણ મહત્વની બાબત છે. સુપર સ્વચ્છ લીગમાં સુરતનું ઓલરાઉન્ડર પ્રદર્શન જોવા મળ્યું છે. આ સિદ્ધિ માટે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે સુરતને એવોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે ઉદ્યોગપતિ અને પોલીસની બેઠક યોજાઈ હતી. પાંડેસરામાં છસોથી વધુ ઇન્ડસ્ટ્રીઓ છે, તે તમામ લોકો સાથે બેઠક યોજાઈ હતી. પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ વચ્ચે સારું સંકલન બની રહે તે હેતુથી બેઠક કરાઈ હતી. તો ખાસ કરીને નાના વર્ક્સ વ્યાજના ચક્કરમાં અને ડ્રગ્સમાં નહીં ફસાય તેની તકેદારી રાખવી અને કેવી રીતે બચાવી શકાય તે વિશે ચર્ચા પણ કરાઈ હતી. સાથે આરટીઆઈ કરી તેનો દુરુપયોગ કરી ઇન્ડસ્ટ્રીઝના લોકોને હેરાન પરેશાન કરતા લોકો પર કડક કાર્યવાહીની માંગ ઇન્ડસ્ટ્રીઝના લોકો દ્વારા કરાઈ હતી. તે લઈને surat police કમિશનરે પણ આરટીઆઈ અને ખંડણી માંગનારો સામે કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવવા આગળ આવવા કહ્યું છે.
અ, surat શહેરના સૌથી મોટીમાં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે, જેમાં અહીંયા છસોથી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જો એ એક એફ્લુએન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેમાં એકસો સત્તાવીસ જેટલા આપણા અલગ અલગ જો એ ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુએન્ટ આવે છે, ટ્રીટ થઈને પછી અહીંયા તો જો એ બહાર જાય છે. અને આ જગ્યા જો એ આજે અમે લોકો ઘણા દિવસોથી આપણા એક ઇન્ડસ્ટ્રીઝના સાથે મિટિંગના એક આયોજનના ડેટ આજે નિશ્ચિત હતી. તો આજે જો ઇન્ડસ્ટ્રીઝ સાથે અમે લોકોને મિટિંગ લીધી અને સાથોસાથ જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી, અ, ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લગભગ મિની ભારત જેવો વિસ્તાર છે, ઘણા બધા બહારના લોકો આવે છે, ગીચ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં શું શું જો એ અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીઝ પૂરી પાડે જો, ફોર એક્ઝામ્પલ જો અહીંયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે, જેથી અહીંયા બહારવાળા કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેશન્સ જેટલા બી હોય છે કાયદાના પ્રમાણે, જેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોઈએ, સીસીટીવી કેમેરાઓ ઓર ઇન્ડસ્ટ્રી અહીંયા લગાવે આ વિસ્તારમાં, જેથી કે અમે લોકો જો crime ઉપર વોચ રાખી શકીએ જોઈએ. સાથોસાથ જો જો નાર્કોટિક્સથી દૂર રહેવા માટે જો તમે દબાવે છે, જો એ કોઈ એક્સટોર્શન કરે છે તો તમે ટોલરેટ નહીં કરો, બલકી તાત્કાલિક જો એ પોલીસના જાણ કરો, જો એના સંકલન કરવામાં આવેલા છે. અને સાથોસાથ ઇન્ડસ્ટ્રીના ઓર શું અપેક્ષાઓ છે પોલીસ તરફથી, જે તરફ જે રીતે આપણા surat શહેરના એરિયા વધતા જાય છે. આ પહેલે પાંડેસરા વિસ્તાર આપને ખબર છે, ગ્રામના સચિન પોલીસ સ્ટેશનના આઉટપોસ્ટ હતા. અત્યારે સચિન પોલીસ સ્ટેશન સિટીમાં આવી ગયા, પાંડેસરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન બની ગયા, ગીચ બસ્તી છે. તો એના માટે સંકલન બહુ જરૂરી છે કે ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસમાં રહે. ઇન્ડસ્ટ્રીમાં કોઈ નાની મોટી કોઈ, ભગવાન ના કરે, કોઈ ઘટનાઓ બને યા દુર્ઘટના બને તો ત્યારે કેવી રીતે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે, જેથી જો તુરંત જો ડેમેજ કંટ્રોલ કરી શકાય અને કોઈ જો એ આ ઘટિત ઘટનાઓને બનતા અટકાવી શકાય.
surat police કમિશનર ઇન્ડસ્ટ્રીઝના માલિકોને કેટલીક સૂચનાઓ પણ આપી હતી અને કહ્યું હતું કે surat મિની ભારત તરીકે ઓળખાય છે, જેથી નવા કારીગરોને રાખતા પહેલા તેમની ઓળખ કરવા પણ જણાવ્યું હતું.